Gujarat માં અંદાજિત 40 જગ્યાએથી માતાજીના મંદિરેથી પગપાળા માતાના મઢ મા આશાપુરાના સાનિધ્યમાં ક્ષત્રિય સમાજ માથું નમાવવા જઈ રહ્યા છે. 45થી 50 દિવસનું વિરોધ પ્રદર્શન શાંતિથી સંપન્ન થયું અને પરિણામલક્ષી રહે તે માટે માતાજીના દરબારમાં તમામ ક્ષત્રિયો માથું ટેકવશે. ક્ષત્રિય અસ્મિતા આંદોલન સમિતિ દ્વારા આશાપુરા મંદિરથી માતાના મઢ પદયાત્રાનું આયોજનનો આરંભ રાજકોટના આશાપુરાના મંદિરે મસ્તક નમાવીને કરવામાં આવ્યો. ક્ષત્રિય અસ્મિતા આંદોલનને ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખવામાં આવશે તેવો પણ વિશ્વાસ વ્યક્ત કરાયો. ચૂંટણી પરિણામના આગલા દિવસે કચ્છના માતાના મઢમાં મહાઆરતી પણ કરવામાં આવશે.
આમ તો પદયાત્રા અમારી Gujarat માંથી 40 જગ્યાએ નીકળે છે. જેમ કે આજે મા આશાપુરાના મંદિરેથી, મા અંબાના મંદિરે, બહુચરના મંદિરેથી, ખોડિયારમાંના મંદિરેથી, એમ અલગ અલગ જગ્યાએ દરેક તાલુકામાં, શહેરમાં અને મોટા જિલ્લાઓમાં દરેક જગ્યાએ જ્યાં માતાજી નજીક થતું હશે એ રીતે આ પદયાત્રાનું આયોજન કરેલું છે. જેમ કે આજે rajkot આશાપુરાના મંદિરેથી 325 કિલોમીટર મા ભગવતીના ચરણોમાં માતાના મઢ માથું ઝુકાવવા જઈએ છીએ, એટલા માટે કે આ આંદોલન અમારું એટલું સફળ રહ્યું, મા ભગવતીની કૃપા રહી, માતાજીના આશીર્વાદ ક્ષત્રિયો ઉપર રહ્યા અને અન્ય સમાજ સાથે જોડાણા. તો મા ભગવતીએ જેમ અમારા રથો જે કાઢ્યા હતા ગામે ગામ અને શહેરે શહેર, એમાં પણ ભવ્ય સફળતા મળી, અન્ય સમાજ સાથે જોડાણો અને માતાજીને અત્યારે અમે આશીર્વાદ લેવા જાય છીએ અને એનો આભાર માનવા જાય છે કે મા ભગવતી કાયમ માટે આવી રીતે અમારા ભાલે રહેજે, અમારા સમાજને, અન્ય સમાજને, બધાને સુખ સમૃદ્ધિને શાંતિ આપજે. એવી ધર્મ રથયાત્રા જેમ કાઢી હતી એમાં પદયાત્રા કાઢી એ માતાજીનો આભાર માનવા માટે માતાના મઢ એમ અલગ અલગ 40 સ્થળોએ માતાજીના મંદિરે અલગ અલગ આવી રીતે પદયાત્રીઓ આજથી શરૂ કરવાના છે આવતી 4 તારીખ સુધીમાં.
અમે અગાઉ પણ કહેલું છે કે અમારી આ પૂર્ણ વિરામ નથી, થોડો સમય આરામ કર્યો છે બસ. અને 45 દિવસનું સતત આટલું મોટું આંદોલન ચાલ્યું, એમાં જરા પણ એક તણખલું પણ ના જર્યું હોય તો માં ભગવતીની પરમ કૃપા હોય અને એનો જ કહેવાય કે આભાર માનવા માટે અને એમના શરણે જવું જોઈએ. તો આજે અમારા ક્ષત્રિય સમાજમાંથી ખૂબ બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો પદયાત્રા કરવા જઈ રહ્યા છે અને માનો આભાર માનવા જઈ રહ્યા છીએ કે માં ભગવતી તે આટલી મોટી લડતમાં તું અમારી સાથે રહી, અમારી મોર રહી અને અમારી રક્ષા કરી અને આવનારા દિવસોમાં પણ રિઝલ્ટ અમારા તરફી આવે અમને વિશ્વાસ છે. એ માટે અમે તમને ધન્યવાદ આપવા આવી રહ્યા છીએ પગપાળા. તો તું અમારી ઉપર અમી છાટણા વરસાવજે.
ઘણા દિવસથી ક્ષત્રિય આંદોલન અંગે કોઈ જ અપડેટ નહોતા, ત્યારે ફરી ક્ષત્રિય સમાજની ગતિવિધિથી રાજકીય પક્ષોમાં હલચલ મચી છે. ત્યારે આંદોલન હજુ પૂર્ણ નથી થયું તેવા સંકેતો આ પદયાત્રા પરથી મળી રહ્યા છે. મિલન ત્રિવેદી, Mumbai Samachar, rajkot.